મિત્રો, પીએમ મોદી વિશે કહેવાય છે કે તે ક્યારેય સૂતા નથી કે બીજાને ક્યારેય સૂવા દેતા નથી. તેમની દિનચર્યા સવારના 4 વાગ્યાથી શરૂ થઈ જાય છે. ખરેખર મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ચર્ચા ના માત્ર ભારત પરંતુ પૂરી દુનિયામાં થાય છે અને થાય પણ કેમ નહીં, મોદી સાહેબની પર્સનાલિટી જ કંઈ એવી છે તો. પરંતુ શું મિત્રો, તમે ક્યારેય વિચાર્યું છે કે આવી પર્સનાલિટી રાખનાર પીએમ મોદીના શોખ કેટલા મોંઘા છે? મતલબ કે તે એક દિવસમાં કેટલા રૂપિયા ખર્ચ કરે છે? તેના કપડાં, મોબાઈલ, ચશ્મા, ઘડિયાળ અને પેન, આ દરેક વસ્તુ કઈ કંપનીની હશે અને તેની કિંમત કેટલી હશે? મિત્રો, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક કરીને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, આજે નરેન્દ્ર મોદી ભલે 73 વર્ષના થઈ ગયા હોય, પરંતુ આજે પણ તેની ફેશનનો કોઈ જવાબ નથી. તેથી બધા લોકો હંમેશા એ જાણવા માટે ઉત્સુક રહે છે કે નરેન્દ્ર મોદીની લાઈફસ્ટાઈલનું રહસ્ય શું છે. મિત્રો, સૌપ્રથમ આપણે વાત કરીશું તેના કપડાં વિશે, જેના કારણે તે ઘણી વખત ચર્ચામાં રહે છે. કારણ કે મોદી સાહેબ જે કપડાં પસંદ કરે છે તે ખરેખર લાજવાબ હોય છે. તમને વધુ જણાવી દઈએ કે આપણા પીએમ મોદીના કપડાં સીવવાનું કામ કરે છે વિપિન અને જીતેન્દ્ર ચૌહાણ નામના બે ટેલર. હવે ટેલરનું નામ સાંભળીને એવું ના વિચારતા કે કોઈ નાની એવી દુકાન હશે. નહીં ભાઈ, આ અમદાવાદની પ્રખ્યાત કંપની છે જેનું નામ છે જેડ બ્લુ. હવે ઘડિયાળની વાત કરીએ તો નરેન્દ્ર મોદી મોવાડો કંપનીની ઘડિયાળ પહેરે છે, જે સ્વિટ્ઝરલેન્ડની પ્રખ્યાત બ્રાન્ડ છે અને આ ઘડિયાળની કિંમત 39,000થી લઈને 2 લાખ સુધીની હોય છે. આટલું જ નહીં, કહેવાય છે કે પીએમ મોદી હંમેશા ઊંધી ઘડિયાળ પહેરે છે, એવું ઘણીવાર તેના ભાષણમાં પણ જોવા મળ્યું છે. આ સિવાય પીએમ સાહેબ જર્મની પ્રખ્યાત બ્રાન્ડ મોબલા કંપનીની જ પેન યુઝ કરે છે. તમને જણાવી દઈએ કે આ પેન કોઈ સામાન્ય નથી, પરંતુ પેનની કિંમત લાખોમાં હોય છે. તે ઉપરાંત મોદીજીના ગોગલ્સ પર નજર કરીએ તો ખબર પડે છે કે આ ચશ્મા બુલગેરી કંપનીના છે, જે ઇટલીની એક નામી બ્રાન્ડ છે અને આ ચશ્માની કિંમત 30થી 40 હજાર રૂપિયા હોઈ શકે છે. મિત્રો, હવે થોડું વિચારો કે જે માણસ ઇન્ડિયાને ડિજિટલ બનાવવાનું પ્લાનિંગ કરી રહ્યા હોય તો દેખીતી વાત છે કે તેમને ટેકનોલોજીમાં પણ થોડી રુચિ હશે, બરોબર ને? આ વાતથી જાણ થાય છે કે મોદી સાહેબ મોબાઈલ ફોનમાં કોઈ કંજૂસી કરતા નથી. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે બધા સેલિબ્રિટીની જેમ મોદી સાહેબ પણ આઈફોન યુઝ કરે છે. તેની ઘણી તસવીરો આ ફોન સાથે જોવા મળે છે.
મિત્રો, હવે સિમ કાર્ડની વાત કરીએ તો આજથી 2 વર્ષ પહેલાં મોદીજી વોડાફોનનો સિમ યુઝ કરતા હતા, પરંતુ હવે તે કઈ કંપનીનો સિમ યુઝ કરે છે તે ખુદ મોદીજી જાણે. મિત્રો, તમે મોદીજીના પર્સનાલિટી વિશે શું કહેવા માંગો છો? નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ વિડીયો શેર કરો, લોકોને દેખાડો. ધન્યવાદ.